વાલા હરિભક્તો, આચાર્ય મહારાજશ્રીના ચરણોમાં વંદન, બધા જ સંતોના ચરણોમાં વંદન, બધા જ સત્સંગી હરિભક્તોના ચરણોમાં વંદન. વાલા ભક્તજનો, આપણે વર્ષોથી સત્સંગ કરીએ છીએ, સત્સંગ કરતા હતા, સત્સંગ કરીએ છીએ અને સત્સંગ કરતા રહીશું. પણ સત્સંગની વ્યથા કોણ જાણશે? સત્સંગની વ્યથા કોણ સમજશે? ભગવાન સ્વામિનારાયણની જે સિદ્ધાંતની મર્યાદાઓ, જે સિદ્ધાંતની પરંપરાઓ, શુદ્ધ ઉપાસના, શુદ્ધ આજ્ઞા, આ બધી વાતો શા માટે નથી થતી? જે શાસ્ત્રમાં છે એવી ને એવી હો. સત્સંગ તો આપણે બહુ કર્યો અને હજી બહુ કરશું, કારણ કે ભગવાનના આશીર્વાદ છે કે સત્સંગ તો બહુ થયો છે ને બહુ થાય. આપણે લાખો અને કરોડો રૂપિયા હરિભક્તો દાનમાં આપે છે, ગોપીનાથજી મહારાજના નામે, રાધારમણ દેવના નામે, લક્ષ્મીનારાયણ દેવના નામે. પરંતુ એ દેવના નામે લાખો કરોડો રૂપિયા લઈ જાય, સંતો મંદિર બાંધે. મંદિર બહુ બનવા જોઈએ, મંદિર બહુ બનવા જોઈએ, તો જ આપણી હિન્દુ સંસ્કૃતિ ને દુનિયાની અંદર વિશેષ ઓળખ મળશે, વિશેષ ઓળખ મળશે, સે એની કરતાં વધશે. પરંતુ બધા સત્સંગોની વ્યથા એ છે કે લાખો કરોડોના મંદિર બને તો પૈસા તો બધા હરિભક્તો આપે છે દાનમાં, તો એ મંદિરો તૈયાર થઈ જાય, મહારાજ શ્રી મૂર્તિ પ્રતિષ્ઠા કરી દે, તો લક્ષ્મીનારાયણ દેવના નામે કેમ નથી કરવામાં આવતા? વાલા હરિભક્તો, મારો તમને સીધો પ્રશ્ન છે, આનો તમે કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. સ્વામિનારાયણ ભગવાન હયાત હતા ત્યારે પણ સંતોએ ઘણા મંદિરો બાંધ્યા. ત્યારે તો સંતોએ કોઈએ પોતાના નામે પ્રાઇવેટ પ્રોપર્ટી નહોતી કરી. ને આજે શા માટે મંદિરો પ્રાઇવેટ રાખવા પડે છે? એનો જવાબ વાલા સત્સંગીજનો મને કોમેન્ટ બોક્સમાં તમે જરૂર આપજો. આપણે દેવના નામે દીધું છે તો ભાઈ દેવના નામે એનો દસ્તાવેજ કરી આપો ને મંદિર પૂર્ણ થાય એટલે તરત તમને શું તકલીફ પડે છે? વાલા હરિભક્તો, મેં તમને સો ટકા સોનાની વાત કરી છે, આનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપજો. જય સ્વામિનારાયણ.